શહેરમાં સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત સ્વચ્છતાનો કાર્યક્રમ યોજાયો. સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત શહેરાના અણિયાદ ચોકડી વિસ્તારમાં શહેરાના ધારાસભ્ય અને વિધાનસભા ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડ દ્વારા સાડું લઈને સફાઈ કરવામાં આવી હતી. Story report by Vipul Darji, Shehera.
માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે સાત દિવસ સુધી સ્વચ્છતા અભિયાનનો પ્રોગ્રામ સરકાર તરફથી નક્કી કરવામાં આવેલો છે. એના અનુસંધાનમાં આજે શહેરા નગરપાલિકા વિસ્તારમાં અમે સ્વચ્છતા અભિયાનનો પ્રોગ્રામ રાખ્યો છે અને જેટલા શહેરા મત વિસ્તારની અંદર મંદિરો આવેલા છે, તમામ મંદિરોની અંદર સ્વચ્છતા અભિયાન તરીકેનું આયોજન કરીને તમામ મંદિરોની સાફ સફાઈ કરવાનું આયોજન કરવામાં આવેલું છે.
સ્વચ્છતા અભિયાનનો કાર્યક્રમ શું સંદેશો આપશો?
આજે સ્વચ્છતા અભિયાનનો કાર્યક્રમનો સંદેશો એ જ છે કે સ્વચ્છતા ત્યાં સુંદરતા અને સ્વચ્છતા હશે તો જે નિરોગી જીવન જીવાશે. અને આજે દેશના વડાપ્રધાનશ્રીનો જન્મદિવસ છે, એ નિમિત્તે અમે આ શહેરા મત વિસ્તારના તમામ કાર્યકર્તાઓ મળીને આજે સ્વચ્છતા અભિયાનનો પ્રોગ્રામ અને બ્લડ કેમ્પનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે. માનનીય વડાપ્રધાનશ્રીનું આયુષ્ય ખૂબ લાંબુ રહે, દેશના માટે, દેશના લોકો માટે, રાષ્ટ્રના હિત માટે, અને તેઓ ખૂબ કામ કરતા રહે અને માતાજી તેમને ખૂબ શક્તિ આપે એવી શુભકામના સાથે અમે એમના જન્મદિવસની ઉજવણી કરી રહ્યા છીએ.
આજ રોજ સ્વચ્છતા અભિયાન નિમિત્તે શહેરા વિધાનસભાના ધારાસભ્ય શ્રી અને ગુજરાત રાજ્યના ઉપાધ્યક્ષ શ્રી જેઠાભાઈ ભરવાડ સાહેબ દ્વારા શહેરા નગરમાં આજે સ્વચ્છતા અભિયાનનો પ્રોગ્રામ કરવામાં આવ્યો હતો. તેમાં મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ, આગેવાનો સાથે રહીને સ્વચ્છતા અભિયાનમાં જોડાયા હતા. સ્વચ્છતા અભિયાનના કાર્યક્રમમાં ભારત દેશને સ્વચ્છ બનાવવા માટે મોદી સાહેબના એક અભિયાનને આજે દરેક આખા રાષ્ટ્રમાં ઠેર ઠેર સ્વચ્છતા અભિયાન ચાલી રહ્યું છે.
ખુશખબર, ખુશખબર, ખુશખબર! કચ્છ, ગુજરાત અને મહારાષ્ટ્રની જનતા માટે દેશદેવી મા આશાપુરાના પદયાત્રીઓના કેમ્પ માટે નખત્રાણા નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલ તાજા શાકભાજી લાવી રહ્યું છે. તાજા શાકભાજી અને fruit, Nilkanth fruit and vegetable. પદયાત્રીઓ camp માટે ભુજના શાકભાજી માર્કેટિંગના ભાવ પ્રમાણે નખત્રાણા નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલ મળશે. તો આવો, અમારી નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલમાં મુલાકાત કરો. સ્થળ: નખત્રાણા વિરાણી રોડ, દર્શન કિરાણાની સામે, નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલમાં. કાનજીભાઈ ચૌહાણ. સંપર્ક નંબર અઠ્ઠાણું સાત એકાણું બાવીસ ત્રણસો બાવન.